હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે કંટોલાના શાકની રેસીપી. તો કંટોલા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, તો તમારે ચોમાસાની સિઝનમાં તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવાનો અને ભરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે સ્પેશિયલ મસાલો બનાવીને આપણે આ કંટોલાનું શાક બનાવીશું. ખાવામાં એટલું ટેસ્ટી બનશે કે હવે બાળકો પણ આ શાક માંગી માંગીને ખાશે. તમે ભરેલા રવૈયા કે પછી ભરેલા મરચાં ખાવાનું પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બનશે. તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલાં તો કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કંટોલા લઈ લીધા છે અને કંટોલા તમારે આ રીતે થોડા ગ્રીન હોય તેવા લેવાના છે, એકદમ પીળા હોય તેવા કંટોલા નથી લેવાના. અને કંટોલામાં ઉપર માટીનું પ્રમાણ હોય છે, તો એકદમ સરસ રીતે મેં બેથી ત્રણ વાર તેને ઘસીને ધોઈને કોરા કરી લીધા છે. હવે આપણે કંટોલાના ઉપરનો અને નીચેનો ભાગ કટ કરી લઈશું અને ઉપરની જે છાલ હોય તેને આપણે બધે અલગ નથી કરવાની, ફક્ત આ રીતે ઉપર થોડો કાંટાવાળો ભાગ હોય છે તેને જ આપણે અલગ કરીશું. છાલમાં ઘણા પોષક તત્વો હોય છે, તો તમારે બધી છાલ અલગ નથી કરવાની, ફક્ત આ રીતે હલકા હલકા હાથે આપણે ઉપરનો કાંટાનો ભાગ હોય તેને અલગ કરી લઈશું અને વચ્ચેથી હવે આપણે તેને કટ કરીશું અને તેના આ રીતે ચાર ટુકડા કરી લઈશું. તમે તેના ફક્ત બે પીસ કરવા માંગતા હોય તો બે પીસ પણ કરી શકો છો. તો બિલકુલ આ રીતે આપણે ઉપર નીચેના ભાગને કટ કરીને હલકા હાથે ઉપરના કાંટાવાળા ભાગને અલગ કરી લઈશું. અને જો કોઈ કંટોલા આ રીતે અંદરથી થોડાક સહેજ પાકી ગયેલા હોય તો તેમાંથી તમારે ફક્ત જે કઠણ બીનો ભાગ હોય છે તેને જ અલગ કરી લેવાનો છે. અંદરનો જે ભાગ હોય છે તેને અલગ કરીને બિલકુલ પણ કંટોલાને ફેંકવાના નથી. અને જો તમને બીનો ભાગ પસંદ હોય તો તમે રાખી શકો છો, પણ આ રીતે કઠણ હોય તેવા બી આપણે કાઢી લઈશું તો શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો બધા કંટોલાને મેં આ રીતે કટ કરી લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ કંટોલા આ રીતે કુમળા છે, ફક્ત કોક કંટોલા જ આ રીતે પાકી ગયેલા છે અને તેના અંદરથી આ રીતે આપણે બીનો ભાગ અલગ કરી લીધેલો છે. આટલા માપમાંથી તમે ચાર લોકોને સર્વ કરી શકો એટલું શાક બનશે. હવે આપણે કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને જે કંટોલાને આપણે કટ કરીને રાખ્યા છે તે બધા જ કંટોલા આપણે કડાઈમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. તો આપણે મસાલો પણ આગળ બનાવવાના છીએ, તેમાં પણ આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે તમારે કંટોલામાં એકદમ ધ્યાનથી મીઠું એડ કરવાનું. અને હવે બધા જ કંટોલાને આપણે એકદમ સરસ રીતે હળદરથી કોટ કરીને એક મિનિટ માટે આ રીતે ખુલ્લા સાતળી લઈશું. એક મિનિટ જેવું સતળાઈ જાય એટલે હવે આપણે તેને ઢાંકીને સ્લો ગેસની ફ્લેમ પર કૂક થવા માટે રાખીશું. ત્યાં સુધી આપણે શાકમાં નાખવા માટેનો એક ટેસ્ટી સ્પેશિયલ મસાલો બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં એક ચોથાઈ કપ આ રીતે ખમણેલું ટોપરું લઈશું આપણે.
અને તેની સાથે જ એક ચોથાઈ કપ જેટલા આપણે આ રીતે મોળા ભાવનગરી ગાંઠિયા લઈશું. જો અહીંયા તમારી પાસે મોળા ગાંઠિયા ના હોય તો તમે તેની જગ્યાએ બેસનની જાડી સેવ, પાપડી કે પછી તીખા ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. અને એક ચોથાઈ કપ જેટલી આપણી ખારી સિંગ આ રીતે ફોતરા સહિત જ લઈશું. જો ખારી સિંગ ના હોય તો તમે શેકેલા સિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે પલ્સ કરીને એકદમ સરસ રીતે તેને વાટીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુનો પલ્સ ઉપર મેં આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. હવે મિક્સિંગ બાઉલ લઈને આપણે બધા જ મસાલાને આ રીતે તેમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે તેમાં એક ટેબલ સ્પૂન આદુ, લસણ અને લીલા મરચાંની વાટેલી પેસ્ટ એડ કરીશું. કંટોલાના શાકમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. અને આ રીતે બીજી એક ટેબલ સ્પૂન જેટલી પેસ્ટને આપણે બચાવીને રાખીશું, જે પાછળથી આપણે શાકનો વઘાર કરતી વખતે એડ કરીશું. અને હવે તેમાં એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. તો અત્યારે આપણે કંટોલાના ભાગનું મરચું પણ અત્યારે જ એડ કરી દઈશું. મરચું તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય તમે વધારે ઓછું કરી શકો છો. દોઢ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન આપણે મીઠું ઉમેરીશું. તો આપણે આમચૂર પાવડર પણ એડ કરેલો છે એટલે મીઠું એકદમ ઓછા પ્રમાણમાં ઉમેરીશું. બધી વસ્તુને બેલેન્સ કરવા માટે આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એક ચોથાઈ કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો ગળપણ, ખટાશ અને મીઠું બધું તમારે એક સરખું બેલેન્સ કરવાનું છે, તો જ તમારો મસાલો એકદમ ટેસ્ટી બનશે. અને હવે તેમાં એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલો બનાવવામાં આપણે ગાંઠિયા, સિંગ અને ટોપરાના છીણનો યુઝ કરેલો છે, તો તેમાં પણ થોડાક તેલનો ભાગ હોય જ છે, એટલે આપણે ફક્ત એક મોટી ચમચી જેટલા જ તેલનો યુઝ કરવાનો છે. તો બધી જ વસ્તુ મિક્સ કરીને તમે જોઈ શકો છો, આ રીતનો મસાલો મેં તૈયાર કરી લીધો છે. આ મસાલો તમારા કંટોલાના શાકનો સ્વાદ સો ગણો વધારી દેશે. તો લગભગ ચાર એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને કંટોલાને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. કંટોલાને કૂક થવામાં એકદમ ઓછો સમય લાગશે, કેમ કે આપણે તેને હળદર અને મીઠામાં પહેલાં કૂક કર્યું છે. તો આ રીતે મિક્સ કરીને આપણે તેને તોડીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો, નેવું ટકા જેટલા આપણા કંટોલા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હજી આપણે તેને ઢાંકીને ફક્ત એક મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું, એટલે આપણા કંટોલા છે તે પરફેક્ટ કૂક થઈ જશે. એક મિનિટ પછી ફરીથી આપણે ઢાંકણ હટાવી લઈશું અને કંટોલાને મિક્સ કરીને આપણે ચેક કરી લઈશું. તો આ રીતે એક કંટોલાને તોડીએ તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણા કંટોલા છે તે સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને બધા જ કંટોલાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું.
હવે આપણે શાક માટેનો એક વઘાર કરવાનો છે, જેના લીધે આપણા કંટોલાનું શાક એકદમ ટેસ્ટી લાગશે. તો એ જ કડાઈમાં આપણે ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. કંટોલાના શાકમાં તેલનું પ્રમાણ થોડુંક ચડિયાતું રહેશે તો શાક વધારે સારું લાગશે. હવે તેમાં એક ટીસ્પૂન જીરું એડ કરીશું, એક ટીસ્પૂન લીલી વરિયાળી અને એક ચોથાઈ ટીસ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું. લીલી વરિયાળીનો સ્વાદ આ શાકમાં ખૂબ સરસ લાગે છે. દસેક જેટલા મીઠા લીમડાના પાનને આ રીતે તોડીને એડ કરીશું. અને હવે આપણે તેમાં જે એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ હતી તે ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને બધી જ વસ્તુને આપણે થોડી સેકન્ડ માટે સાતળીશું, એટલે આદુ લસણ અને મરચાંની હલકી કચાશ દૂર થઈ જશે. તો આ રીતે તમે શાકમાં વઘાર કરશો એટલે શાકનો સ્વાદ વધારે સ્વાદિષ્ટ લાગશે અને એકદમ સરસ રીતે બધી વસ્તુ સતળાઈ જાય. એટલે હવે આપણે જે કંટોલાને કૂક કરીને રાખ્યા છે તે બધા જ એડ કરીશું અને વઘાર સાથે આપણે કંટોલાને એકદમ સરસ રીતે મિક્સ કરીને એક મિનિટ જેવું સાતળી લઈશું. કંટોલા વઘાર સાથે સરસ સતળાઈ જાય એટલે હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે તે બધો આ રીતે એડ કરીશું અને બધો જ મસાલો કંટોલાના ઉપર એકદમ સરસ રીતે કોટ થઈ જાય એ રીતે આપણે ખુલ્લું જ તેને સાતળીને મિક્સ કરી લઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા કંટોલા ઉપર બધો જ મસાલો એકદમ સરસ રીતે કોટ થઈ ગયો છે અને સાઈડમાંથી થોડુંક તેલ પણ આ રીતે રિલીઝ થવા લાગ્યું છે. અને હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીનો પાવડર ઉમેરીશું, થોડાક લીલા કટ કરેલા ધાણા એડ કરીશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આ સ્ટેજ ઉપર બંધ કરી દઈશું અને બંધ ગેસની ફ્લેમમાં જ આપણે ગરમ હોય શાક ત્યારે તેને ફક્ત એક મિનિટ માટે આપણે ઢાંકીને થવા દઈશું. એક મિનિટ જેવું થઈ જાય એટલે હવે અહીંયા આપણું શાક સર્વ કરવા માટે એકદમ રેડી છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું કંટોલાનું શાક બનીને તૈયાર થયું છે. તો ગરમા ગરમ શાકને હવે આપણે સર્વ કરીશું. આ શાક તમે રોટલી સાથે કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તમે ક્યારે આ રીતે મસાલો બનાવીને કંટોલાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બને છે તે મને કમેન્ટ કરીને જણાવજો. અને તમે કયા શહેરમાંથી કઈ જગ્યાએથી મારી રેસીપી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જણાવજો, એટલે મને ખબર પડે કે મારો વીડિયો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.